બે થી પછી બા દીકરી અમારે માં મારો બાપ બેટા તારા બાપ ને આપડે ફોન કર્યા તારા બાપ હમણાં બી આવશે પણ એ સાહેબ બાળક છે ને માલ બા ખાલી બે જ રોટલાનો લોટ છે बाजरेનો પેટીની માં રે ભા એક રોટલો મોહળી ટીપી અન તાવડીમાં નાખ્યો બીજો રોટલો કાચોકમાં મોહળી એટલે પાંચ વરસની દીકરી આવી ને પાછળથી માનો ગંભો પકડીને કીધું માં માં તાવડીની માંલવારી એ રોટલો હું ખાઈ જા રોટલો તું ખાઈશ મારો બાપ કદાચ તો તા આવશે તો મારો બાપ સુ મારો બાપ આવશે તો પગ થી માથા બધી રી ચડી ઉભી થઈ અને પાંચ વડા નાની એવી ઢીંગલી ને બે ફડાકા મારી દીકરી રોવા મંડી એટલે દીકરી નો ગાલ પકડી નાની એવી ઢીંગલી જેવડી દીકરી સાહેબ ખોરાક નો સેડો પકડી ના હુડા લુચકી અને સાદલ સાપરા ના ખૂણા ની માલમાં બે રોટલા એમને મગબન પડ્યા દીકરીએ નો ખાધો એટલે માયે નો ખાધું બે રોટલા ની માથે ઊંધી કચરો ઢાંકી અને એક બાજુ દીકરી છે ને એક બાજુ સાજલ સાપરાના ખૂણા ની જેની માથે રંડા દુબળી હવે છે બાર એક નો થયો એક નો અને દીકરી થાકી ગઈ પાંચ વડા ખબર નથી

દીકરી શમશાન ની માલપા ફાફા મારે છે દીકરી નો અવાજ પોતાના બાપે હાંભીડો જે ગામના માણસ ને બાળેલા હોય ને રખિયા ના ઢગલા ની સમસાન ની રાખ હતી ને સાહેબ એના ખોબા ભરી ભરી દીકરી પોતાના માથે નાખો મારી મસાણી મેવરી નામનો ભેખ દીકરી પાંચ નો પાંચ વરની ઢીંગલી રમતી છે ક્યારે કોઈ વાત કરી શકે સાહેબ સંસારમાં કોઈ નો હોય ને ત્યારે મસાણી મેલતી હોય આની દીકરી ને મગજમાં આવી